સજ્જન માણાના વખાણ નો સાંભળે, દુર્જન માણાના વખાણ નો સાંભળવા, દુર્જનનો ઉપકાર નો લેવો, દુર્જન માણસના હાથનું પાણી ન પીવું, દુર્જન માણસનો ઉપકાર ન લેવો. બાજુમાં રહેતો હોય ને પાણી ન પીવું તો ચાની વાત તો બહુ થઈ ગઈ. દુર્જન માણસનો ઉપકાર ન લેવાય. એક વેપારીની દુકાનનું છાપરું પડી ગયું, તો બાજુમાં એક દુર્જન ઊભો હતો, એને કહ્યું મારી પાસે થાંભલો છે, તારું છાપરું રહી જશે. તો થાંભલો લઈ આવ્યો, નીચે રાખ્યું, છાપરું સરસ ગોઠવાઈ ગયું. ઓલો વેપારી રાજી થઈ ગયો, બહુ સરસ, કે આનું શું આપવાનું? તો કે આપવાનું શું હોય, આપવાનું થોડું હોય કંઈ, કાંઈ ચિંતા ન કર. ઓલો વેપારી છેતરાઈ ગયો, એને એમ કે આ સજ્જન છે, આ દુર્જન હતો. ઓલો દુર્જન રોજ એની દુકાને આવે અને રોજ 5,000નો માલ લઈ જાય, રોજ 5,000નો માલ લઈ જાય. આવું અઠવાડિયું આયલું, 10 દી આયલું, 50,000નું થયું. ઓલો કે આ લાકડાનો થાંભલો 5,000નો આવે અને 50,000 તો આ અભાગીયો લઈ ગયો. પાછો રોજ આવીને કહે કે એ તમે કાંઈ પૈસા થોડા લ્યો, મેં આટલી મદદ કરી તો તમે કાંઈ થોડું. ઓલો કે તારો થાંભલો લઈ જા, તારો થાંભલો લઈ જા અહીંયાથી, તારો ઉપકાર. દુર્જન માણસનો ઉપકાર ન લેવાય. એકવાર હંસને હંસલી ફરવા નીકળ્યા, હંસને હંસલી માનસરોવરમાંથી થાકી ગયા તો રસ્તામાં એક કાગડાનો માળો આવ્યો ઝાડવામાં. તો કાગડાએ કહ્યું આવો આવો, પધારો પધારો, કઈ બાજુથી આવો? તો કે માનસરોવરથી. કઈ બાજુ જાઓ? તો કે બસ ફરવા નીકળ્યા છે. તો કે આજની રાત રોકાઈ જાઓ, મારા ઘરમાં રોકાઈ જાઓ. હંસલીએ ના પાડી, કાગડાના ઘરમાં ઉતારો ન કરાય, આ દુર્જન છે, કાગડાના ઘરમાં ન ઉતરાય, કારણ કે આ તો દુર્જન છે. હંસ બિચારો ભોળો હતો, કહ્યું કે નાના કેટલો ડાયો છે, એનો વિવેક તો જો. ઘણીવાર કોઈ બહુ જાજો વિવેક કરે ને તો સાવધાન થઈ જાવ, કોઈ જાજો પ્રેમ બતાવે ને તો સાવધાન થઈ જાવ. એક ઓલો જોક્સ નથી આવતો, એક ભાઈ કુંભના મેડમ નાવા ગયા ને તો એક એને ગઠિયો મળ્યો. કા મામા કેમ છો? એ કે લે. બોલો કે મામા લે, કે તમે ભૂલી ગયા, હું તમારો ભાણિયો. અરે મેં તો કોઈ દી તને જોયો નથી. મામા તમે ભૂલી જાઓ, હું તમને ન ભૂલું. હું તો નાનો હતો તે દિવસે આપણે મળ્યા હતા, મન તમ બરાબર. ભેગો ને ભેગો મામાનો જ્યાં જાય ત્યાં ભેગો, એવી સેવા કરે મામાની. મામા ગંગામાં ડૂબકી મારવા ગયા ત્યાંય ભેગો ગયો. મામા કે ભાણુભા મારે હવે જરાક સ્નાન કરવું, તો કે નાઈ લ્યો તમ તમારે. એ મામાએ ડૂબકી મારીને વાહે જે મામાનો થેલો ને ચીજ ને વસ્તુ ને મોબાઈલ ને રૂપિયા ને પાકીટ ને બધું લઈને ભાણિયો ગાયબ. મામો બહાર નીકળીને ભાણિયાને ગોતે કે બોલો મારો ભાણિયો ક્યાં ગયો? એ બધા એને પૂછે કે મારો ભાણિયો અહીંયા? તો ઓલો કે કોણ ભાણિયા, કેસા ભાણિયા? કે વો મુઝે મામા મામા બોલતા હે. એ ન્યાના લોકોએ કીધું કે તો છે જ ગઠિયો, જેને આવે ને બધાને મામા કહે છે. બહુ કોઈ જાજો પ્રેમ બતાવવા આવે ને તો સાવધાન થઈ જાવ. અહીંયા કોઈને પ્રેમ આવો આવતો જ નથી. જેને બહુ જાજો પ્રેમ આવે ને ત્યાં બહુ સાવધાન થઈ જાવ. અમથો અમથો તને એટલો પ્રેમ કેમ આવે ભાઈ? એને હામું પૂછી લેવું, એટલો તને પ્રેમ આવ્યો ક્યાંથી? આપણામાં એક દુહો છે, નમન નમન મેં ફેર હે બહુત નમે નાદાન. નમન નમન મેં ફેર હે બહુત નમે નાદાન. દગલબાજ બમણા નમે. દગાખોર હોય ને બે ગણો પગે લાગે. હે દગલબાજ બમણા નમે, એટલે દગાબાજ હોય ને બહુ પગે લાગે. એટલે કહ્યું નમન નમન મેં ફેર, એટલે દુર્જન માણસોનું ધ્યાન રાખો. અજાણ્યો માણસ બહુ પ્રેમ બતાવે ને સાવધાન થઈ જાવ કે આને આટલો પ્રેમ કાં આવ્યો? રેલવેમાં, ગાડીમાં, પ્લેનમાં, બસમાં ક્યાંય જાત્રામાં જતા હોય ને ફરવા જતા હોય અને કોઈને બહુ પ્રેમ આવે અને કોઈ પ્રેમથી તમને બરફી કે પેડા કે મોહનથાળ કે પ્રસાદી ખવડાવે કે લ્યો લ્યો મારા હમ, ખબરદાર જો એમાંથી પ્રસાદી લીધી તો એ બધાય ચોર બદમાશ. અત્યારે તેવું જ ચાલે ગાડીમાં, રેલવેમાં આપણી ભેગા હોય, પરિચય કરે, કહાં સે આતે હૈ, કહાં જાએંગે, યે હે વો હે, અરે યે શ્રીનાથજી કા પ્રસાદ હે, યે જમનાજી કા પ્રસાદ હે, યે ગંગે મૈયા કા પ્રસાદ હે.
તો દગલબાજ દુર્જન માણસનો ઉપકાર ન લેવાય. અને સજ્જન માણસ કાંઈ ન પાય ને પાણી ન પાય ને તોય ન્યા જવાય. બાર ગાંવ છેટે હોય ને ત્યાં ન્યા જવાય. સ્વિમિંગ પુલ તો બધાયના ગામમાં છે, આપણા ગામમાં છે ને. હવે તો તમામ સોસાયટીઓમાં સ્વિમિંગ પુલ છે, ફરવાના સ્થળોએ સ્વિમિંગ પુલ છે. એ સ્વિમિંગ પુલ છોડીને આપણે ગંગામાં ડૂબકી નાહવા શું કામ આવીએ છીએ? આય ડૂબકી મારવા આવીએ છીએ. હવે ગંગામાં ડૂબકી મારવી કેટલી અઘરી હે? ગંગાજીની બે તકલીફ, ગંગાજીની બે વિશેષતા. એક તો પાણી ઠંડુ, એમાં હાથ બોળો ત્યાં તો એમ થઈ જાય ઓહો, એમાંય પગ બોળો એમ થાય કે અરે હવે આમાં કેમ ડૂબકી મારવી? બધા કે ગંગામાં ડૂબકી મારજો, આમાં ડૂબકી મારી ત્યાં ચક્કર આવી જાય. ગંગાની બે વિશેષતા, એક તો એની ઠંડક, એના જેવું ઠંડુ પાણી તમને દુનિયામાં ક્યાંય નહીં મળે. બીજું ગંગાજીનો વેગ, ગંગાજીનો પ્રવાહ. એ તમે ડૂબકી મારો ને જો તમે કંઈ પકડ્યું ન હોય, જો તમે કંઈ પકડ્યું ન હોય તો ડૂબકી મારો અહીંયા, નીકળો ક્યાં? હે, અડધો કિલોમીટર આઘા. એ નીકળા તો નીકળા, નકર જય સિયારામ. ગંગાની બે વિશેષતા છે. ગંગા જેવો પ્રવાહ ક્યાંય નહીં, ગંગા જેવી ઠંડક ક્યાંય નહીં. પણ એ ગંગા છે. આખી દુનિયામાં બધા જ દેશમાં નદીઓ છે, બધા દેશમાં સરોવરો છે, બધા દેશની અંદર, અરે કેટલાક દેશની અંદર તો નદીઓ જુઓ તમે, પાણી એટલું સરસ કે 50 મીટર ઊંડું પાણી હોય ને તો નીચે સિક્કો પડ્યો હોય ચોખ્ખો દેખાય તમને. બિસ્લેરી વોટર કે મિનરલ વોટર હોય ને એટલું ચોખ્ખું પાણી, ધ્યાન દેજો. પણ ઈ પાણીમાં નાવાનું પુણ્ય નથી, નાવાની ના નથી, પણ એ પાણીમાં નાવાનું પુણ્ય નથી. એમાં ડૂબકી મારવાથી માણસનું કલ્યાણ ન થાય. ગંગાજી જેવા છે એમાં જે ડૂબકી મારે એનો બેડો પાર થાય.
એકડ કટકો હાડરો જો ગંગામાં જાય તો 71 પેઢીમાં ભૂત ન સર્જે ભાગીરથી. ગંગા સ્નાનનો મહિમા છે. કોઈ માણસ મરવા પડ્યો હોય તો એને કઈ બિસ્લેરી વોટર ન દેવાય, મિનરલ વોટર દેવાય કે આમાં 2 ચમચી પાવ. મેલું હોય તો એને ગંગાજલ જ પાય. ગંગાજલની બીજી વિશેષતા, ગંગાજલ તમે કેરબામાં ભરીને લઈ જાઓ, ડોલમાં લઈ જાઓ, જેમાં લઈ જાઓ એ લઈ જાઓ, તમે 10 વર્ષે ખોલો તોય ભલે, 20 વર્ષે ખોલો તોય ભલે, 50 વર્ષે ખોલો તોય એવું ને એવું પવિત્ર, શુદ્ધ, સાત્વિક રહે. શું આ ચમત્કાર નથી? આ ચમત્કાર છે. ગંગાજલ ઘરે લઈને 10 વર્ષે ખોલો તો એવું ને એવું નીકળે. આ ચમત્કાર છે. એટલે આ એનો મહિમા છે. બોલીએ ગંગે મૈયા કી. આ ચમત્કાર છે. ઓલા હંસને હંસલી કાગડાની વાતમાં હંસ ભરમાઈ ગયો. હંસલીએ ના પાડી. બેનો હોશિયાર બહુ હોય, બેનોને છે ને છઠ્ઠી ઇન્દ્રિય હોય, દરેક સ્ત્રીને છઠ્ઠી ઇન્દ્રિય હોય. સામે વ્યક્તિને, એમાંય પુરુષને જોઈને જાણી લે કે આ કઈ દ્રષ્ટિથી મારા તરફ જુએ છે. સ્ત્રીઓને ભગવાનની એક કૃપા છે, એ છઠ્ઠી ઇન્દ્રિય. બેનોની છઠ્ઠી ઇન્દ્રિય એટલી તેજ હોય, એ જાણીએ લઈએ ને ન જાણી લે તો પૂછીને જાણી લે કે આ કેમ આમ, એ બધું જાણીએ લઈએ, જાણ્યા હોય એટલું જણાવીએ દઈએ. છઠ્ઠી ઇન્દ્રિય કેટલાકની તો એટલી બધી હાલે કે આપણે એમ થાય કે હવે થોડીક વાર બંધ રહીએ તો સારું. ઓહો હો હો, એટલી બધી તમે જુઓ તો પંચાત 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 ઘણીવાર એટલી બધી થઈ જાય, આપણે એમ થાય કે હવે બસ, હવે હાવ કરો, તળિયું લઈ લ્યો. ઘણીવાર બહેનો એવા હોય, આવ તળિયું લઈ આવે. હંસલીએ ના પાડી, હંસ ન માયનો, સવાર પડ્યું, હંસ હંસલી જવા તૈયાર થયા. પેલા કાગડાએ કહ્યું કે હંસને કહ્યું કે તમારે જવું હોય તો જાઓ, આ હંસલી અહીંયા ભલે રહી. કેમ? કાગડો કે આ તો મારી ઘરવાળી છે. અરે તારી ભલી થાય સાલા, તું આવું બોલસ? આ હંસલી કોઈ દી કાગડાની ઘરવાળી હોય? કાગડો કે હોય હોય, અમારા પ્રેમ લગ્ન છે, આ મારી ઘરવાળી છે.
હંસે કહ્યું આવું કોઈ દી ન હોય. કાગડાએ કહ્યું કે હોય. બે ઝઘડ્યા, લડ્યા. હવે શું કરું? કાગડાએ કહ્યું કઈ બાજુના ગામમાં પંચ સરપંચને બધાય છે, તલાટીને મંત્રીને, આપણે એને પંચ બોલાવીએ, એને પૂછીએ કે હંસલી કેની પત્ની છે. બધા બાજુના ગામમાં ગયા, પંચને બોલાવ્યું અને પંચને કહ્યું તમે નક્કી કરો આ હંસલી કેની પત્ની છે, તમે નિર્ણય આપો. પંચે નિર્ણય આપ્યો કે હંસલી છે કાગડાભાઈના ઘરવાળા છે. હંસને કહ્યું કે તારી ઘરવાળી નથી, આ તો કાગડાની ઘરવાળી છે. હંસલી રડવા માંડી, અરે કે આમાં મારો મરો થયો. હંસને કહ્યું મેં તમને ના પાડી હતી, દુર્જન માણસનો વિશ્વાસ ન કરાય, એનો ઉપકાર ન લેવાય. હવે હંસ રોવા બેઠો. સજ્જન માણસ બિચારો શું કરે, આંખમાંથી અશ્રુ પડે છે. હંસલી પણ રડે છે, શું થશે? એ વખતે ત્યાંથી બીજા 100 હંસ નીકળ્યા. હંસનો આખો સમાજ નીકળ્યો. આ હંસ હંસલીને રડતા જોઈને પૂછે છે કેમ રડો? તો કે આવું બન્યું, ચિંતા ન કરો. ઓલા કાગડાની પાસે આવ્યા કે સાચું બોલ, ન કર અમે 100 જણા છે, હમણાં તારું પૂરું કરી નાખશું, તારું પીછું નહીં મળે, સાચું બોલ. કાગડાએ હાથ જોડ્યા, માફ કરજો, મને તેમ થયું કે આ સીધો માણસ છે ને તાને છેતરી લઉં, આ હંસલી મારી ઘરવાળી નથી, માફ કરજો. હંસને કે હંસભાઈ મને માફ કરજો. હંસાબેન, ઓલી હંસલીને કે એ હંસાબેન, તમે મારા બેન છો, તમે મારી માં છો. આવા દુર્જન હોય ને એને આવા રૂપ બદલાવતા આવડે, સમય બદલે ને એને બધું બદલાવતા આવડે. પગમાં પડી ગયો, એ હંસાબેન આજથી તમે મારા બેન છો, હું તમારો નાનો ભાઈ છું. હંસાબેને ચંપલ કાઢ્યું પગમાંથી. આપણા દેશી ભાષામાં મારા રોયા. હંસ લોકોએ પૂછ્યું કે આવું ઓલા સરપંચ કેમ ખોટું બોલ્યા? સરપંચની પાસે હંસનો સમાજ ગયો, જૂઠું કેમ બોલ્યા, સાચું બોલજો, નહીતર અમે 100 જણા છીએ. સરપંચે એમ કહ્યું અમે જૂઠું એટલે બોલ્યા કે કાગડો રાત્રે જ આવી ગયો તો અમારી પાસે, રાત્રે આવીને અમને એમ કહી ગયો કે સવારે તમે આમ કહેજો, તમે આમ કહેશો તો હું તમને તમારા પિતૃના દર્શન કરાવીશ.
કારણ કે પિતૃનું પ્રતીક કાગડો છે ને, આપણે નહીં ભાદરવામાં કાગડા કાક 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 કાગડાને આપણે વાસ નાખીએ. હંસોએ કીધું કે ઓલા પંચે કહ્યું કે આવું અમને કહી ગયો. તો પછી ઓલા હંસ લોકોએ કહ્યું તો પછી તમને એને તમારા પિતૃને બતાવ્યા? તો કે હા. પિતૃને બતાવ્યા ક્યાં? તો કે અમને લઈ ગયો નર્કમાં, જ્યાં ગંદકી ભયંકર, જ્યાં દુર્ગંધ આવે એવી ગંદકીમાં લઈ ગયો. અને એમાં જે કીડા ખદબદતા હતા એ કીડાને બતાવીને કહે કે આ રહ્યા તમારા પિતૃ. તો અમે એમ કીધું કે અમારા પિતૃ અહીંયા. ત્યારે કાગડાએ કીધું કે તમારા જેવી જેની પ્રજા હોય તો એ તમારા પિતૃ આવા જ હોય ને, નરકના કીડા જ પડે ને. તમે જાણો છો કે હંસલી કોઈ દિવસ કાગડાની હોય નહીં, હંસની પત્ની હંસની જ હોય, અને છતાં તમે લાલચમાં લોભમાં આવીને ખોટું બોલ્યા, તમારા પિતૃ નરકમાં જ હોય. પંચે હાથ જોડ્યા, અમે લોભમાં લાલચમાં જૂઠું બોલ્યા. એટલે કયો, દુર્જનનો ઉપકાર ન લેવો, દુષ્ટ માણસનો ઉપકાર ન લેવો. તો શમ્મિકે શાપ આપ્યો, સંગી એ શમ્મિક ઋષિએ શૃંગીએ શાપ આપ્યો, શમ્મિકના પુત્ર શૃંગીએ શાપ આપ્યો. શમ્મિક મુનિએ ઋષિકુમારોને મોકલ્યા, રાજાને સમાચાર મળ્યા. એ જ વખતે રાજાએ પ્રતિજ્ઞા કરી, કારણ કે ઘેરે ગયા પછી મુગટ ઉતાર્યો, સ્નાન કર્યું, શુદ્ધ વસ્ત્ર પહેર્યા, સદબુદ્ધિ આવી, પોતે કરેલી ભૂલ એને સમજાય.